કઝાકિસ્તાનમાં મોટી પ્લેન દુર્ઘટના ઘટાઈ છે. આ દુર્ઘટનામાં 66 લોકોના મોત થયાની માહિતી સામે આવી રહી છે. વિમાનમાં લેન્ડિંગ સમયે પ્લેન ક્રેશ થયું હતું. દુર્ઘટના સમયે વિમાનમાં 72 લોકો સવાર હતા, જેમાંથી છ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. પક્ષીના કારણે દુર્ઘટના ઘટી હોવાની આશંકા વર્તાઈ રહી છે. ઉત્તર પશ્ચિમ ઝોનમાં ગંદકી કરવા બદલ 124 એકમોને નોટિસ ફટકારી 8.3 કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. 798,000નો દંડ વસૂલ્યો છે. ઉત્તર ઝોનમાં ગંદકી કરવા બદલ 290 એકમોને નોટિસ ફટકારી 0.8 કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. 73,900નો દંડ પણ વસૂલાયો છે. જ્યારે ઘાટલોડિયામાં આવેલા રાજ ઓટો ગેરેજ અને થલતેજમાં જયશંકર મોબાઈલ સ્ટોરને સીલ કરવામાં આવ્યું છે. થોડા દિવસો પહેલા પૂર્વ વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ટેક્સ ન ભરતા નાગરિકોને ઢોલ વગાડી ટેક્સ ભરવા જણાવ્યું હતું, જેથી વિપક્ષ ભડક્યું હતું અને એમને કહ્યું હતું કે ટેક્સ ન ભરતા ઉદ્યોગપતિઓ સામે જઈ ઢોલ વગાડો. સાથે વિપક્ષી નેતાઓએ જણાવ્યું હતું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન બેઘારી નીતિથી કામ કરી રહ્યું છે. પાંજરાપોળ ફ્લાયઓવર બ્રિજ મુદ્દે હજુ કોઈ ચુકાદો નહીં. પાંજરાપોળ ફ્લાયઓવર ન બનાવવા જાહેર હિતની અરજી કરવામાં આવી હતી. ધોરણ 12 સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરવા માટે 2 દિવસનો વધારો કરવામાં આવ્યો છે. ફોર્મ હવે 26મી ડિસેમ્બર સુધી ભરી શકાશે. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં રેગ્યુલર ફોર્મ ભરવાની પ્રક્રિયા તારીખ 2 ડિસેમ્બરના રોજ પૂર્ણ થયા બાદ 9 ડિસેમ્બર સુધી લંબાવાઈ હતી. એ પછી બોર્ડ દ્વારા કુલ ત્રણ તબક્કામાં લેટ ફી સાથે ફોર્મ ભરવાની મુદત આપવામાં આવી હતી, જેમાં ત્રીજા તબક્કાની મુદત પણ 24 ડિસેમ્બરના રોજ પૂર્ણ થઈ ગઈ હતી. શહેરમાં ઠંડીમાં વધઘટ. તાપમાનનો પારો પાછો 5 ડિગ્રી નીચે જતા અમદાવાદમાં ઠંડીનું જોર વધ્યું છે. છેલ્લા 2 દિવસથી અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ છે અને તાપમાનનો પારો નીચે જતા ઠંડીનો અહેસાસ પણ જોવા મળી રહ્યો છે. હાલ અમદાવાદ શહેરનું તાપમાન 12.7 ડિગ્રી નોંધાયું છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.